ગઈકાલે તાપી નદીમાં કૂદી અને કોંગ્રેસી નેતાએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી કોંગ્રેસી નેતાનો જીવ બચાવી લીધો હતો. સુરતમાં ગઈકાલે વરિયાવ બ્રિજ ઉપરથી તાપી નદીમાં કૂદી અને એક કોંગ્રેસી નેતાએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડ અને એક જાગૃત નાગરિકની સમયસરની કાર્યવાહીને કારણે તેમનો જીવ બચી ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસી નેતા બ્રિજની પાળી ઉપર ચાલતા હોય એવી શંકાસ્પદ ગતિવિધિ બાદ એક જાગૃત નાગરિકે વિડીયો બનાવી ફાયર વિભાગને જાણ કરતા તેમનો બચાવ થયો હતો. મળતી માહિતી પ્રમાણે ગત રાત્રે આ ઘટના બનતા પહેલા કોંગી નેતા વરિયાવ બ્રિજ ઉપર આંટા મારતા જોવા મળ્યા હતા. આ દરમિયાન એક જાગૃત નાગરિકે તેમની શંકાસ્પદ ગતિવિધિઓનો વિડીયો શૂટ કર્યો હતો અને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. નેતાએ નદીમાં કૂદવાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. અંધારામાં પણ તાત્કાલિક શોધખોળ કરી અને નેતાને પાણીમાંથી સુરક્ષિત બહાર નીકાળી લેવામાં આવ્યા હતા. તો ફાયર વિભાગે આ કોંગ્રેસના નેતાને પાણીમાંથી બહાર નીકાળી અને 108 મારફત હોસ્પિટલ ખસેડ્યા હતા. સાથે જ સ્થાનિક સિંગણપોર પોલીસને પણ જાણ કરી દેવામાં આવી હતી. કોંગ્રેસી નેતાએ હોસ્પિટલમાંથી સ્વસ્થ થતા પોતાનું નિવેદન નોંધાવ્યું હતું. કોંગ્રેસ પક્ષમાંથી વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા આ નેતા છેલ્લા 4 વર્ષથી કેન્સરની બીમારીથી પીડાઈ રહ્યા હતા. કેન્સરના કારણે તેમને દિવસ રાત ઊંઘ આવતી ન હતી, જેનાથી કંટાળી અને તેમણે આત્મહત્યા કરવાનું પગલું ભર્યું હતું. ફાયર બ્રિગેડ અને જાગૃત નાગરિકની સતર્કતા અને સમયસૂચકતાને કારણે તે કિંમતી જીવ બચી ગયો હતો. આ ઘટનાએ ફરી એકવાર માનસિક સ્વાસ્થ્ય અને ગંભીર બીમારીઓથી પીડાતા લોકોની મદદની જરૂરિયાત ઉપર પ્રકાશ પાડ્યો હતો. તો સિંગણપોર પોલીસ દ્વારા આ કોંગી નેતાનું કાઉન્સેલિંગ કરી અને પરિવારને સોંપવામાં આવ્યા હતા.